Rajkot સ્થિત વિતરાગ જ્વેલર્સના માલિક મુકેશ બાટવિયાના પૌત્ર અને અંકિત બાટવિયાના પુત્ર રિયાંશના પ્રથમ જન્મદિવસ નિમિત્તે અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગૌમાતાઓને ત્રેસઠ ભોગ અન્નકોટ અર્પણનું આયોજન rajkot મહાજનની પાંજરાપોળ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં શાકોત્સવ, ધાનોત્સવ, કઠોળોત્સવ, ફળોત્સવ એટલે કે બધા જ પ્રકારના શાકભાજી, બધા જ પ્રકારના કઠોળ, બધા જ પ્રકારના ફળ અને બધા જ પ્રકારના ધાનને ગૌમાતાઓને અન્નકોટ ધરી અર્પણ કરવાનું સુંદર આયોજન કરવામાં આવેલ હતું અને લોકોને પણ પોતાના જન્મદિવસ કે કોઈ પણ મહત્વનો દિવસ આ રીતે ગૌમાતાની સેવા કરીને ઉજવવા અપીલ પણ કરી હતી.
એક ખૂબ જ સરસ વિચાર અમારા પરિવારને આવેલો, એના રિયાંશના દાદાને આવેલો કે આપણે આવું કંઈક છપ્પન ભોગ જેવો કાર્યક્રમ કરી. રિયાંશના દાદા એટલે જે પાંજરાપોળથી સંકળાયેલા છે, એમના ટ્રસ્ટી છે, અને એક આપણાથી જ શરૂઆત કરી આ સરસ પ્રોગ્રામની. અને છપ્પન ભોગમાં લગભગ છપ્પન ભોગ કહેવાય, પણ આજે ત્રેસઠ આઈટમ જેટલું આપણે બધું બધા જાતના કઠોળ, શાકભાજી, ફ્રૂટ, ડ્રાયફ્રૂટ, ટોટલી વસ્તુ જે આપણે ખાઈએ છીએ એ જ ક્વોલિટી, એ જ બધી વસ્તુ આપણે અહીંયા ધરીએ છીએ. સૌથી પહેલાં આપણે અહીંયા ધર્યું, ગાય માતાની પૂજા કરી. હવે મારા બર્થડે બોયની સાથે કેક કાપશું, કટ કરશી, પછી બધું જેટલું ધરેલું છે એ બધું ગૌ માતાને અર્પણ કરશી અને ખવડાવશી. લોકોને સંદેશ આપવા માટે જ આ વસ્તુ છે કે આ રીતના તમે પણ તમારા પુત્ર પુત્રી બધાના બર્થડે આ રીતના સેલિબ્રેટ કરી શકો છો. નાના બજેટમાં, મોટા બજેટમાં, કોઈ પણ રીતના થઈ શકે છે વસ્તુ.